અને પછી ત્યાં જોતા હતા. તો માહીભાઈનો દાવ આવ્યો, તો બેટિંગમાં એનો દાવ આવ્યો. ગિલ શું કહેવાય, દુબેભાઈની બધાની બેટિંગ એન્જોય કરી, પણ હું વાટ જોતો હતો માહીભાઈની, કારણ કે આપણે તો માહીભાઈને જોવા જવાના હતા. તો પછી તો ત્યાં હું બેઠો હતો અને માહીભાઈ આવ્યા, અને પછી તો મેં કીધું આવીને પહેલાં તો જે બેટિંગ કરતા હતા, તો આવીને પહેલાં તો એક બે બોલ રમ્યા અને પછી તો છગ્ગા માર્યા, ચોગ્ગા માર્યા, તો મારથી રહેવાનું નહીં. અને પછી મેં કીધું બહાર પાણી પીવા જાઓ, મેં બહાર પાણી પીવા જાઓ, તો ત્યાં બહાર પાણી પીવા ગયો તો મને ખબર નથી કે માહીભાઈ શું કે ડીઆરએસ લીધો કે આ તે, મને કંઈ ખબર નથી. હું પાણી પીવા ગયો અને જોતો હતો તો માહીભાઈ ઊભા હતા, અને પછી ત્યાં જાળી પાસે ગયો તો કુદાય એમ હતું, અને પછી માહીભાઈ એમ ઊભા હતા, આ રીતે ઊભા હતા. મને ખબર નથી કે શું થાય છે શું છે, મારું ધ્યાન તો માહીભાઈ ઉપર હતું. તો જાળી પાસે આવ્યો અને પહેલાં તો જોયું કે માહીભાઈ ઊભા હતા, તો મારું ધ્યાન હતું જાળી ઉપર, પછી હતું માહીભાઈ ઉપર, પછી હતું જાળી ઉપર, પછી હતું માહીભાઈ ઉપર, પછી ધ્યાન હતું માહીભાઈ ઉપર, અને પછી ક્યાંય જોયું જ નથી. ઉપરથી જય બજરંગ બલી કૂદી જ ગયો. અને પછી કૂદ્યો અને પછી તો મેં જોયું કે હું મેદાનમાં છું, મેદાનમાં છું, ડાયરેક્ટ દોડતો દોડતો ગયો. તો દોડતો હતો તો માહીભાઈ સામે ઊભા હતા. એટલે માહીભાઈ મારી મસ્તી કરી, તમે જોવો છો વિડીયામાં, તો માહીભાઈ મારી સાથે એમ નાના છોકરાની જેમ મસ્તી કરી. તો હું ડરી ગયો કે મને એમ થયું કે મેચ પૂરી થઈ ગઈ તો માહીભાઈ જાય છે એમ. તો મેં ઊંચા હાથ કરી લીધા કે માહી સર હું તમારો ફેન છું, એ રીતના મેં ઊંચા હાથ કરી લીધા. તો માહીભાઈએ પણ કીધું કે હું મસ્તી કરું છું, હિન્દીમાં બોલ્યા હતા, એના જ અવાજમાં કહું તને, અરે મસ્તી કર રહા હું, એ રીતના એ માહીભાઈ બોલ્યા ને પછી મારો હા અધર ચડ્યો, મેં ઠેક માહીભાઈ મસ્તી કરે. પછી ડાયરેક્ટ જઈને એના પગમાં પડી ગયો, સમર્પણ થઈ ગયો. અને પછી હું સમર્પણ, અને પછી મને માહીભાઈ ઊભો ઊભો કર્યો અને પછી ડાયરેક્ટ મારું નામ પૂછ્યું કે આપકા નામ ક્યાં હે? તો મેં કીધું કે જય. તે એ કે ઠીક, એમ કરીને મારા ખંભા ઉપર હાથ નાખીને મને લઈ લઈ ગયા. એને મારી સાથે ખંભામાં હાથ મૂકીને પછી જ મને કીધું કે ઇતની શ્વાસ ક્યું ફૂલ રહી તેરી? તો મેં કીધું કે મુઝે નાક કી દિક્કત હે એમ. એટલે હું કહું કે તને એટલો બધો શ્વાસ કેમ ચડે એમ? તો મને કીધું મને મને નાકની તકલીફ છે એમ. તો સર્જરી હતી તો એ પહેલાં હું તમને મળવા માંગતો હતો એમ. તો એ ખુશ થઈ ગયા અને પછી કીધું કે હો તું મુઝ પે છોડ દે, હો મેં દેખ લુંગા, એ તું મારા પર છોડી દે, હું જોઈ લઈશ એમ. એટલે પછી તો મારા આંખમાંથી આંસુ, કારણ કે સાક્ષાત આમ અમુક લોકો જેને ટીવીમાં જોતા હોય, એને માનતા હોય, એને ભગવાન માનતા, ભગવાનનો દરજ્જો દીધો હોય, હું પણ મેં પણ દીધો, એ ગુરુનો દરજ્જો દીધો. જો જોકે એ માહીભાઈએ મને જ્યારે ગળા ઉપર હાથ દીધો હતો ત્યાં ત્યારથી માહીભાઈએ જ કીધું હતું કે એસે મત થોડા બદતમ બદતમીઝી મત કરો, આરામ સે લે જાઓ એમ. અને એક તમે ફોટામાં જોવો છો કે વિડીયોમાં જોવો છો, આ મારા કમર ઉપર હાથ મૂક્યો હતો તો મને આમ પ્રોટેક્ટ કરતા હતા માહીભાઈ. ભગવાન કે મેં ભક્તને પ્રોટેક્ટ કર્યો તો એમ મને માહીભાઈ પ્રોટેક્ટ કર્યો. એ મને માહીભાઈ નહોતા મૂકતા, હું માહીભાઈને નહોતો મૂકતા, હું ડરી ગયો હતો.
આજે બધા સાહેબ મને લગભગ તો આ કાંડ એવું કર્યું છે તો મારવાના તે પાક્કું હતું. તો હું બી ગયો હતો. તો મેં માહીભાઈને કીધું, મેં બધા બધા મારશે. તો માહીભાઈ કીધું એ કે હો તુજે કુછ નહીં કરેંગે, હો તુજે કુછ નહીં કરેંગે, મેં તુજે કુછ નહીં હોને દૂંગા એમ. એ રીતે મને એને પ્રોટેક્ટ કર્યો. તો સાહેબો બધા આવ્યા અને મને એને પકડ્યો. તો માહીભાઈ કીધું, અરે આરામ સે આરામ સે, ઇસે નાક કી દિક્કત હે, ઇસે કુછ મત કરના, ઇસકી સર્જરી હે. અને પછી મને કીધું તુજે, એટલે પેલા ઓલા લોકોને કીધું, હા ઓલા ઇસે કુછ મત કરના, ત્રણ વાર બોલ્યા હતા, ઇસે કુછ ભી મત કરના, કુછ ભી મત કરના. પછી મને પણ કીધું તુજે કુછ નહીં હોગા, મેં તુજે કુછ નહીં હોને દૂંગા, એવું કીધું. ને પછી મેં માહીભાઈને મૂક્યા અને પછી એને મારી ઉપર આમ ખંભામાં બે વાર આમ પીઠ થપથપાવી.